જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે એવા કામ સંજોગના કારણે બે દિવસ આપણે મળી શક્યા નથી, તો આજે આપણે વિડીયો બનાવીએ છીએ અને આપની સાથે સંવાદ કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે ઈર્ષા. મિત્રો, ઈર્ષા એટલે શું? કોઈ પણ માણસ કોઈ પણ કાર્ય પોતાના કર્મથી સારું કરતો હોય, એનું પરિણામ સારું જ આવતું હોય અને કોઈ પણ કોઈ પ્રગતિ કરતું હોય, એ પ્રગતિ જોઈ, કોઈનું સારું જોઈ, કોઈની સતત કર્મ પ્રમાણે કોઈનું સારું થતું હોય, આ બધી વસ્તુ સમાજમાં, ગામમાં, કુટુંબમાં, પરિવારમાં અને કોઈને એનું સારું ફળ મળતું હોય અને જે આત્મા દુભાય, જે કોઈ સારું કર્મ કરે છે, પોતાના કર્મથી કરે છે અને એનું એને સારું ફળ મળે છે, એ બધું જોઈ અને જો આત્મા ડંખાય, દુઃખ થાય અને આને આવું કેમ થાય, આને આવું ન થવું જોઈએ, આવી અંદરથી વૃત્તિ જો નિર્માણ થતી હોય તો સમજી લેજો કે એની ઈર્ષા કહેવાય. ઈર્ષા એ માનવ જીવનના અધપતનનું સાધન છે. ઈર્ષા એ માનવ જીવનની અંદર કોઈ પણ સારું કર્મ કરે છે અને એમાં રાજીપો નથી અને આ વૃત્તિ સતત વધતી જાય તો એ પાપ છે. ઈર્ષાથી માનવ પોતે બીજાનું જોઈ અને સતત દુખી થાય છે, એ પોતાના આત્મા માટે પણ હાનિકારક છે, પોતાના જીવન માટે હાનિકારક છે, સ્વાર્થમાં સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. કારણ કે આપણે એમ કહીને કે ખોટી આવી ઈર્ષા ન કર, આવી ચિંતા ન કર, કોકનું જોઈને રાજી થા, હું કરો બીપી હાઈ લો કર. આ જે વસ્તુ બધી છે ને એ સત્ય બોલે છે. કારણ કે કોઈ પણના કર્મમાં જે માંડ્યું છે થવાનું જ છે, થાય છે એ ઈશ્વરને આધીન છે, એના કર્મને આધીન છે. ભગવાન કોઈનું ખરાબ કરતો જ નથી, પરંતુ એના કર્મ પ્રમાણે ખરાબ થાય છે, એના કર્મ પ્રમાણે સારું થાય છે. આ સારું થાય છે એમાં આવું આને ન થવું જોઈએ, આનું ખરાબ જ થવું જોઈએ, આવી વૃત્તિ અંદરથી નિર્માણ થાય એ પણ ઈર્ષા છે. અને આને ખરાબ થયું તો ઠીક જ થયું, આને આવું થવું જ જોઈએ, એ પણ એક ઈર્ષા પાપ છે. જીવનની અંદર માણસ વણજોતું કોઈ પણ પ્રકારનું પાપ લેતો હોય તો એ ઈર્ષા છે. માણસ જીવનની અંદર પોતાનું ખાય અને લેવા દેવા વગરનું કોઈ જો પાપ ઓળતો હોય તો એનું માધ્યમ સાધન ઈર્ષા છે. કે કોઈ પણ વસ્તુના જાણ્યા વગર, કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર, કોઈ પણ એને નફા નુકસાન વગર સતત કોકને પીડા આપવી, સતત કોકનું ખરાબ ઈચ્છવું, એને ઈર્ષા કહેવાય છે. મિત્રો, જીવનની અંદર ભગવાને માનવ દેહ આપણને આપ્યો છે. આ માનવ દેહની અંદર આપણે ઘણીવાર એવું બોલીએ છીએ, તડકા છાંયે તો ભગવાનની માયા છે, આવ્યા કરે અને સુખ દુઃખ એ પ્રમાણે ચાલ્યા કરે. આ જીવન ચક્રની અંદર જ્યારે માણસ અટવાય છે અને નીકળે છે અને આમ જીવન ચાલ્યા કરે છે. આવું જીવન ચક્રમાં ચાલતો રહેલો માણસ, આ સમાજ, કુટુંબ, પરિવાર આ પોતાના કર્મ પ્રમાણે ચાલે છે. આ એ જોઈ અને મનની અંદર કોઈ પણને એવું થાય કે આ માણસ જે કર્મ કરે છે અને મેળવે છે, તો આને જે મળે છે, મબલખ મળે છે, અને મને કેમ ન મળે? અહીંયાથી નથી અટકતું, પણ આને મળે છે એવું મને મળવું જોઈએ, પણ આને ન મળવું જોઈએ, એ ઈર્ષા છે. કોઈ પણ પ્રકારના કર્મ કર્યા વગર બીજો કર્મથી મેળવતો રહેલો છે, પોતાની પ્રમાણિકતાથી, પોતાના કર્મથી પ્રગતિ કરી રહેલો છે, આને જોઈ અને આત્મા ડંખે એને ઈર્ષા કહેવાય છે. કુટુંબ, પરિવાર, ગામ, સમાજ, દેશ કે રાષ્ટ્ર, આનું સતત સારું ચિંતન કરતો રહેલો કોઈ પણ આત્મા, કોઈ પણ માણસ, આ બધામાં પારંગત થઈ અને સૌને ફાયદો કરાવતો રહેલો માણસ, સર્વ સમાજની અંદર વાહવાકાર મેળવતો રહેલો માનવ, આમાં એને ઘણું ઘણું કર્મ કરવું પડે છે, શુદ્ધ કર્મ કરવું પડે છે, સહન કરવું પડે છે. અને આને જોઈ અને જે આપણને એને નીચો પાડવાની વૃત્તિ નિર્માણ થાય, ટાટિયા ખેંચ થાય, આને પણ ઈર્ષા કહેવામાં આવે છે. મિત્રો, જીવનની અંદર ઈર્ષાળુ માણસ છે એ સતત બૈડા કરે છે. વગર જોતું, કોઈ પણ કારણ વગરનું, કોઈ પણ પ્રકારનું જાણ્યા જોયા વગર, નફા નુકસાન નફા વગર કોઈ પણ પાપ લેતો હોય તો એ ઈર્ષા છે. ઈર્ષાથી ગેરફાયદો શું થાય તો એ હવે તમને મિત્રો કહું.
કે તમે કોઈ પણ પ્રકારની કોઈની ઈર્ષા જ્યારે કરો છો, એની પ્રગતિ જોઈ, એની હુનર જોઈ, એની વાહવાકાર જોઈ, એની પદ પાવર અને પ્રતિષ્ઠા જોઈ, તો મિત્રો એક યાદ કરજો, યાદ રાખજો કે જેના જે જીવનમાં જે કર્મ છે એ પ્રમાણે એને આજ નહીં તો કાલ ફળ મળવાનું છે. તો એને સારું કર્મ કર્યું છે તો એને સારું ફળ મળે છે. તો કોઈ પણ પ્રકારની ઈર્ષા કરવાથી એનું કશું જ બગડવાનું નથી, ઉલટું ઉલટાનું તમારું ખરાબ થવાનું છે. તમે એના કર્મમાં કોઈ પણ પ્રકારનું પાપ છે તો એ તમે હાથો હાથ લઈ રહેલા છો. કારણ જેની તમે ઈર્ષા કરો છો એના જીવનમાં કોઈ આગળ પણ કષ્ટ આવવાનું હશે, એનાથી કર્મ પાપ થયું હશે, તો એના તમે ભાગીદાર બનશો. અને પરિણામે તમારી ઈર્ષાના કારણે, તમારા પાપના કારણે એનું પરિણામ તમારા પરિવારને પણ બિચારાને ભોગવવું પડે છે. માટે ઈર્ષા ન કરશો કોઈ દિવસ. ઈર્ષા જેવું કોઈ ભયંકર પાપ નથી. કોઈ પણ માણસ સારું કાર્ય કરતો હોય અને તમે ઈર્ષાથી મોટો સમૂહ બનાવી અને એ કાર્ય જ્યારે રૂંધાય છે, રોકાય છે, ત્યારે એ પાપના ભાગીદાર તમે બનો છો. એ પાપ કર્મના તમે એક જ છો. માટે જીવનની અંદર ઈર્ષા ન કરશો. કારણ કે મેં તમને ઘણા મારા વિડીયાની અંદર કહ્યું છે કે જે વસ્તુને વાગોળો ને એ વસ્તુ પાકી થાય, એ અંદર પચવા માંડે. એટલે ઈર્ષા નામનું જે તમે ભણતર ભણો છો અને એને સતત વાગોળશો તો પાકું થશે. એનાથી તમારી પેઢીને પુણ્ય નહીં પણ પાપ મળશે. જીવનની અંદર આપણે જોતા રહેલા છીએ કે ઈર્ષાથી માણસે કેટલા અધપતન કર્યા, અધપતનના પાયે ગયા છે, અધપતન થયા છે. આપણે જોઈ છીએ કે ઈર્ષાથી સમાજ ખતમ થાય છે. પોતે તો થાય છે પણ સમાજને ખતમ કરે છે, વેરવિખેર કરે છે, એકબીજાને કાગચૂસણી કરી, કાગચૂસી કરી અને ઝઘડા કરાવે છે, ખોટા ઝેર ભરે છે અને ન કરવાના કૃત્ય કરે છે. આ બધું ઈર્ષાના કારણે થાય છે. એના અંત જોઈએ તો મિત્રો, ઈર્ષા કરનાર વ્યક્તિ છેલ્લે પોતાના પરિવાર સહિત ખતમ થઈ જાય છે. આજ નહીં તો કાલે. આપણે કહીએ છીએ ને કે ઈશ્વરના ઘરે દેર છે પણ અંધેર નથી. માટે કોઈ પણ પ્રત્યે જીવનની અંદર ઈર્ષા ઉદ્ભવતી હોય તો એને ડામી દેજો, એને આગળ ન વધવા દેતા. કોઈ પણ પ્રત્યે વિચાર્યા વગરની વાત ન કરશો અને કોઈએ કીધેલી વાત સત્ય ન માનશો. કારણ કે ઈર્ષાળુ માણસ છે એ સતત સાચું ખોટું કરી અને ઝેર જ ભરે છે. માણસ નો કોઈ ઘાતકમાં ઘાતક મિત્ર હોય તો ઈર્ષા છે. આપણે ઘણી ઠેકાણે જોઈએ છીએ કે ધાર્મિક ગ્રંથોમાં, આપણા વેદ ઉપનિષદોમાં એવા પાત્રો આપણને સમજણ માટે રાખ્યા છે કે મંથરાએ જો રામની ઈર્ષા ન કરી હોત તો દશરથ પરિવારને અવળું ભોગવવું ન પડત. એવી રીતે મિત્રો, ઈર્ષાળુ માણસો, ઈર્ષાળુ મિત્રો આ તમારા મીઠા વેરી છે, તમારા ખુદના એ વિનાશક છે. માટે મિત્રો, ઈર્ષાળુને સાથે ન રાખશો અથવા ઈર્ષાળુની મિત્રતા ના રાખશો.
આ માણસ સતત એવું જ વિચારે છે કે તમારું ખરાબ કેમ થાય. તમે એને ગમે તેવો ફાયદો કરાવો, ગમે તેવા પોતિકા બનવાનો પ્રયત્ન કરો, પરંતુ ઈર્ષાળુ માણસ તમારી લાગણી સમજી શકતો નથી. એ ગમે એવો ખોટો ડોળ, ખોટો વિચાર પોતાનામાં ઉત્પન્ન કરી તમારા વિચારને દ્રઢ થવા દેતો નથી, તમને સમજી શકતો નથી. માટે આવા ઈર્ષાળુ જે વૃત્તિ છે, એવા માણસો છે, એનાથી દૂર રહો. ઈર્ષાળુ માણસની સવારથી સાંજ સુધી એ જાગૃત થયો પથારીમાંથી કે ઊંઘ આવે ત્યાં સુધી, સપનામાં કદાચ ને આવતું જ હશે, પણ એ તો આપણને ખબર નથી, પણ આંખ ખુલી કે સાંજે આંખ બંધ ત્યાં સુધી એની એક જ વિચારસરણી હોય કે આને આવું કેમ થાય છે? સુખ હોય તો આને સુખ કેમ આવે છે અને દુઃખ હોય તો આને દુઃખ હોવું જ જોઈએ, આ આવો છે, આ તેવો છે. આવી વૃત્તિનો માણસ એને ઈર્ષાળુ માણસ કહેવાય છે. આવું જ વિચારે છે. માટે મિત્રો, ઈર્ષા જીવનની અંદર ના ઉદ્ભવે એના માટે શું કરવું એમ તો પેલા આપણે કોઈ પણ પ્રકારની કોઈ સાથે મિત્રતા હોય અને એ મિત્ર વાત કરે, એ વાતને અનુસરવાના બદલે, તાત્કાલિક અનુસરવાના બદલે એનું મંથન કરવું, એનો વિચાર કરવો, એનું ચિંતન કરવું અને જાણવું કે આમાં શું તથ્ય છે અને આ વાત કરવાના પાછળ મને શું ફાયદો છે કે આ જે મને કેવરાવા માગે છે એને શું ફાયદો છે. આનું તમે મંથન કરશો, વિચાર કરશો, એટલે એમાંથી જે મંથનમાંથી જે મલાઈ ઉતરશે એ મલાઈ કેના ફાયદામાં છે તમને ચોક્કસ ખબર પડી જશે. બીજા નંબરની અંદર સતત તમને ભલું કહી, મીઠું કહી અને તમારા પ્રત્યે લાગણી અને બીજાના પ્રત્યે દ્વેષવાળી વાત જ્યારે તમારી પાસે આવે ત્યારે એનું માર્કિંગ કરો, એ વ્યક્તિનું માર્કિંગ કરો એ ખરેખર આ કહે છે એ બરોબર છે. આવા પાંચ સાત અનુભવ તમે કરશો, તમે વિચાર કરશો, મંથન કરશો, એટલે ઓટોમેટિક તમને ખબર પડી જશે કે આ મીઠો મિત્ર આપણને ઘાતક છે. કોઈ પણ વાતના મૂળ સુધી પહોંચ્યા વગર કોઈની કીધેલી વાત અમલમાં ન લ્યો, એટલે તમે ઈર્ષાના બીજમાંથી બચી શકો. તમારા જીવનની અંદર ઈર્ષાનું બીજ જે રોપવા માગે છે એમાંથી તમે બચી શકો અને ઈર્ષાથી દૂર જઈ શકો. બીજા નંબરની અંદર ધાર્મિક બનો, ધાર્મિક બનો. સૌ સમાજ પ્રત્યે, સૌ બધાની પ્રત્યે પ્રેમ ભાવના નિર્માણ કેમ થાય આ માટે આપણા ધર્મ ગ્રંથો વાંચો, વૈદિક પુરાણો વાંચો. એકાબીજી સમાજ કઈ કઈ રીતે બધાને આપણને ઋષિ મુનિઓએ કીધું ને ઉપયોગ આવ્યા છે એના દાખલા લઈ એકાબીજી પ્રત્યે ભાવ પ્રેમ રાખો તો ઈર્ષાનું બીજ નહીં આવે. આપણું જીવન કોઈનું જીવન નથી, તો મારે મારા જીવન પ્રમાણે, મારી મન અને બુદ્ધિ પ્રમાણે જ મારે ચાલવાનું છે. આવા સજાગ રહો તો પણ ઈર્ષા ન આવે. બીજાના બીજા નંબરની અંદર કે કોઈ પણના કર્મમાં સારું છે તો સારું થવાનું જ છે, આવું દ્રઢ રાખો તો પણ ઈર્ષા ના આવે. કોઈ પણને સારું છે તો એ મારો ભાઈ છે, મને કોક દી ઉપયોગ આવશે, આવી વૃત્તિ રાખો. ગમે તે સમાજનો હોય, માણસ છે, તો પણ ઈર્ષા નહીં આવે. એટલે મિત્રો, ઈર્ષા જે છે એ ટૂંકમાં કહીએ તો ઘરનું ખાય અને લેવા દેવા વગરનું પાપ ઓરવું એનું નામ ઈર્ષા. માટે મિત્રો, આપણા પરિવારને, આપણા પુત્રોને પ્રેમ દેવાય, સારી કમાણીના બચેલા મહાલક્ષ્મી દેવાય, જમીન દેવાય, જાંગીર દેવાય, પણ ઈર્ષા નામનું પાપ કરી અને પાપ ન દેવાય. માટે મિત્રો, ઈર્ષા કદી ન કરશો. ઈર્ષા ઉદ્ભવતી હોય તો આપણા ધર્મગ્રંથો મેં જોયું એમ એનું માર્કિંગ કરજો, એટલે જીવનની અંદર સૌ પ્રત્યે પ્રેમ ભાવના નિર્માણ થશે, સૌ પ્રત્યે પોતિકું ભાવના નિર્માણ થશે. માટે મિત્રો, આ વીડિયો તમને કેવો કર્યો લાગ્યો તો એ અમને જણાવજો. મિત્રો, તમારા મંતવ્યો જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને સૌને મારી નમ્ર અરજ છે કે સૌ પ્રત્યે પ્રેમ ભાવના રાખજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.